આ આ દુનિયાની અંદર બાપ બે જ વાર લડે તેથી બાપ આ દુનિયા થી હારી જતો હોય મારા બાપ અને બીજી દીકરી સાસરે જતી હોય ને એને વરાવાના ટાણા આવી ગયા હોય ને તેથી બાપા મોટું ઊંચું એને નો જોઈ શકતો હોય કારણ કે એની દીકરીની વિદાય ન કરતો હોય પોતાના કાળજા કેરા કટકા વિદાય કરતો હોય મારા બાપ દીકરી પપ્પા હાથ પાપા મારે કે પપ્પા હાથ મારે આ તમારી મિલકત માં મારો કોઈ હક નહીં મારા બાપ આ ત્યાગ ની મૂર્તિ છે દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લઈ ગયું દીકરીને ન ખબર હોય